નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 28 ચાલો જમવાનું બનાવીએ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના વધારે વિડીયો મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર અથવા તો પ્રોજેક્ટ નંબર 28 ચાલો જમવાનું બનાવીએ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો અહીંયા કહ્યું છે કે લીંબુ કે કાચી કેરીનું શરબત બનાવતા કે અન્ય ભોજન સામગ્રી બનાવતા હોય તેનું અવલોકન કરો અને તેમાં શું શું સામગ્રી વપરાય છે તેની યાદી બનાવો. ઘરેથી કોઈ એક ભોજન સામગ્રી જેમ કે તીખો રોટલો, વઘારેલો રોટલો, પૌવા, તીખી ભાખરી, હાંડવો, અથાણું, મેથીના થેપલા, દૂધીના મુઠિયા, કચોરી, મમરા, પૌવા, મગ મસાલા, વઘારેલા ફણગાવેલ મગ જેવી ખાદ્ય સામગ્રી લાવી શાળામાં મિત્ર સાથે બેસી અને ભોજન કરો. ભોજનનું નામ છે લીંબુ શરબત. તારીખ છે 1/12/2024. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો ગ્લાસ, ચમચી, ચપ્પુ અને તપેલી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો પાણી, લીંબુ, ખાંડ, મીઠું અને ચંચળ. ધોરણ 4ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો અથવા તો અહીંયા એપ્લિકેશન આપેલી છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને અહીંયાથી પણ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે ભોજનનું નામ તો કે ભેળ. તારીખ છે 2/12/2024. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનો તો ડીશ, ચમચી, ચપ્પુ, તપેલી અને ચમચો. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો ટામેટાં, લીંબુ, ખાંડ, મીઠું, મમરા, કાંદા, શિંગદાણા અને આંબલી. ત્યાર પછી જોઈએ આગળનું ભોજન તો દાળ ભાત. તારીખ છે 3/12/2024. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનો તો કુકર, તપેલી, વઘારની વાટકી, સાણસી. ભોજનમાં વપરાતી સામગ્રી ચોખા, તુવેર દાળ, મીઠું, હળદર, મરચું, ખાંડ, ટામેટું, મીઠો લીમડો, રાઈ, જીરું, વઘાણી, લીંબુ વગેરે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ભોજનનું નામ તો ફ્રૂટ ડીશ. તારીખ છે 4/12/2024. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો ચમચી, ચપ્પુ, તપેલી અને ડીશ. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો સફરજન, દ્રાક્ષ, કીવી, પપૈયું, દાડમ, અનાનસ અને કેળા. ભોજનનું નામ છે. ત્યાર પછી જોઈએ આગળ તો શીરો. તારીખ છે 5/12/2024. ભોજન તૈયાર કરવામાં વપરાતા સાધનોની યાદી તો કઢાઈ, તાવેથો અને સાણસી. ભોજનમાં વપરાતી સામગ્રીની યાદી તો ઘઉંનો કરકરો લોટ, ઘી, દૂધ અને ડ્રાય ફ્રૂટ્સ. ત્યાર પછી શાળામાં સમૂહ ભોજન કર્યાની તારીખ અને શાળામાં સમૂહ ભોજન કર્યાની તારીખ આપણે અહીંયા લખવાની છે. તો તમે શાળાની અંદર જ્યાં જે તારીખે સમૂહ ભોજન કરેલું હોય એ તારીખ તમે અહીંયા લખી શકો છો. મિત્રો, તો અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 28 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.